આ લે. માન ભાગી નીકળ્યો, ભાગી ઈ જ ભાઈડા. હમણાં બાપા દે સીડ્યો હોત ને તો મને હરખો કરી નાખે. પાંદરી પાકને હંધું દે. રીંગણા ગયા તેલ લેવા અને હમણાં મને હરખો કરી નાખે.
એ ભરાણો કાઢ.
એટલે બાપા તમે
આ હું
બહુ માર્યા જ નથી ને?
ના ના બેટા, રાગે રાગે માર્યો, બે ચાર ઝાપટું મારી, બહુ જાજી નહીં.
એવું એટલું તો હાલે બાપા, ખાઈ લેવાનું હોય.
તું ના ના, તું મૂકીને આવતો રહ્યો ને મને બહુ ખોટું લાગ્યું.
દવાખાને નહીં જવું પડે ને? પણ બાપા એ બે હતા કેવા?
આ દાંતલ બોકડા ગયા, આવા દાતારા હતા.
હા, પા એના સામે તમે પાવર કરવા માંડ્યા. પાછો તો બાપા મારે પા હું હમણાં બોલે જ ને તો મારા હાડકા છે દવાખાને અહીંથી ન ચાલે.
આ વાત હાચી બેટા. પાછા ડટી મારીને જ્યાં મને
શું કીધું?
કે દાડી નહીં દે ને ઢોવા તો કે તાર રીંગણી બધી વાટ લાગશે કે.
હું બાપા આવડો મોટો બેઠો ને હું રીંગણી વાટવા દઉં?
મને ખબર છે, એક ઝાપટ મૂકી તમને વાડું ઠેકી ગયો, ખબર છે ને?
એ તો બાપા સમય સંજોગે હંધું કરવું પડે.
કરવું પડે. હાલ છાની માની ઉતાવળ રાખ, રીંગણા તોડવાના છે.
બાપા આઈ ગઈ માવના ધોકો લઈને બેન હરખા કરી નાખો.
માથે રહીને મને માર ખવડાવે અને તો હજી એટલી હવા કરે છે, માર ખાધો તોય.
હાલો હાલો.
ધોકો મૂકી દે બેટા, આ ધોકે આપણને બેન મારશે.
પણ બાપા ધોકો હોય તો ઘણો ફેર પડશે હો.
માથે રહીને ટાંગા ભંગાવીશ.
હું ભાઈ લેખી આવી ગયો.
મને ખબર, મારા છોકરા ઉપર મને ગરા સુધી વિશ્વાસ છે કે મારો છોકરો બહુ બરુકો.
આ લઈ લો. પણ
ના મૂકી દે બેટા, મૂકી દે. હા, રીંગણા તોડવાના રાખ ઉતારો.
મને એવું લાગે કે તમે ડેબા ટાઈટ કરાવશો.
ના ના.
હું શું કહું?
શું?
કે બે બાપ દીકરો આમ રીંગણા વીણે છે છો.
એટલે તો અમારી બે બાપ દીકરો ભલે આમ રીંગણા વીડે, આપણે આઈકોર ખૂણામાં રીંગણી ખોદવાનું ચાલુ કરવી.
એવું કરવું છે?
હા,
ભારી જાય છે.
તે ભારી શું કહી દેવાનું તો અમારે રોજ લાવો.
એટલે એ વાતે હાચી.
હા એમ
મન ખોદવા મન. એટલે આયા નહીં તું ઓલો સા લઈ લે.
તો આવડો
હા, અને હું શું કહું, આ સોરીથી ન ખોદાય ને તો હાથીથી મરવાનું ચાલુ કર.
શું હા, અરે હાથેથી નહીં, દાંતે હું નાખું.
એ દાંતીથી ન મરતું બોખું થઈ જઈશ.
બોખો ભલે થઈ જાય, ભલે સોકટું લાગવું પડે, પણ ડોહા રીંગણી ન મૂકવા.
એટલે ઘણો ખારો પણ તું.
અરે તું
અવરે અવરે
અરે ખારો થઈ ગયો હું ડોહામાં, મારું રોજ હલવાડ્યું.
આલે આ ભરતું કરવા લઈ લે.
લે
ના ગીસામાં નાખ.
આમ જો મારો દીકરો, રાખજે ઉતાવળ, 10 જબલાનો ઓર્ડર આવ્યો હે હો.
હો બાપા, આ તો કાંઈ વાંધો નહીં.
ભાઈ મને તોડવા રીંગણા. અને તારી માન પાછો ન કહેતો હો કે દાડિયા નાન તો આપણે બે માર ખાધો દી.
ના બાપા, નો કહેવાય, આબરૂ જાય આપણી.
હા, નકર તાર મામાને ઘરે જઈને વાત કરશે કે ભાણાને ને બનીવીને બેન માર્યા હતા 300 વાળા દાડિયાએ.
હા, ને આપણી આબરૂ એમ જાય કે આ ખાતા જ નહીં હોય કાંઈ, બે દાળિયાને માર ખાધો.
હા હા, ખાઈ બગાડ્યું એમ કે.
હા બાપા, ઓલા પણ કોણ રીંગણી વાટે?
હવ એટલે આ બટા રીંગણી વાટતા નથી, રીંગણી ખોદે હે. એટલે આ તો બટા ઓલા જ બે કાર મુખા હે,
એ તો બાપા મેં કીધું નતું કે દાડી દઈ દો,
પણ કામ કર્યા વગર દાડી દઈ દેવી.
પણ એ તો માથે ઊભું રહેવું જોઈએ આપણે.
હું જ પાણી ભરવા ગયો તો તું માથે ઊભો તો
પણ એ તો હે ને મને એમ પૂછતા હતા કે તાર હગે કરીએ કે નહીં કે.
કા ન કરીને ગઢી હાઉ તારું માંગુ નાખતા હતા.
બાપા એ બે માર ઘણ વાંડા, એ હું મારી હગે કરાવે?
તારી હગે મારો દીકરો હું કરાવીશ.
બાપા તમે જોઈ દો ને, મારો પિતૃ વારો આવી જશો,
હાલ ખાય કા ને 5 વીઘામાં રીંગણી બઠ્ઠી વાર દઈશ. હાલ
મારે કાંઈ આવવાનું ના.
હમણાં તો ઓલા પણ હવે કરતો બોર્ડ હું ભાંગી નાખું, ધોકો લઈ લઉં, આમ કરી નાખું, લુકડું કરી નાખું, પૂછડું કરી નાખું.
પણ એ બેન મને શું ખબર કે એ બે કાર મોટર પાછા આવશે.
ઉપર રહીને તો તાર બાપને હજી માર ખવડાવીશ.
પણ બાપા હવે એમને જાતા કહી દો, દાડી દઈ દો ને.
હાલી આ તો આવી ને કે હમણાં બે સા ફૂંગરા પોગાડી દેશે, બે સામાં 10 જબલા ઉતરે રીંગણા.
બાપા હું સારું કહું, એ બે હરખા કરી લાગશે, રીંગણા એક સાઈડ જશે.
આમ ભાઈ આમ શેટે શેટે આમ પૂછ્યું, એ ભાઈ દાડી તમારી દઈ દઈશું. હાલ હા,
ફોન લઈને કામ લઈ ગયો અને જો એ કાંઈક કરશે તો હું તરત ભાગી જઈશ.
ના ના ભાગતો નહીં બેટા. ઓય તમારા બાપની રીંગણી એકદમ પૂછ્યા વગર ખોદો હો.
એટલે આ બાપા ઉષા અવાજે ન બોલો, ઉપર રહીને તમે માર ખવડાવશો.
હા એ વાત સાચી બટા, બે માથા ભારે છે નહીં.
એ બાપ અમારે ગયો છે તો
એ માતાજીના મું જ ગયો.
સીતરામાના હું નહીં ગયો.
કોણ ગયો તું બે માંથી?
હા
એટલે બાપા ઉપર રહીને તમે દેવરાવો હો.
ઓલખેર મેં માર ખાધો તો આલખેર તું માર ખાઈ લે.
એ લાગે કાઢ્યા લાગ.
બાપા તમે દગો દીધો હો.
તું ગામમાં કોઈને જઈને કઈ ન દે ને એટલે નાખો. એ મને નહીં, આમ ઓલી બાજુ પ્રસાદ આપો, ઓલી બાજુ એ ખમતી તાર. એ મને નહીં, ઓલી બાજુ. એ હાલો હાલો તમારો રોજ, હાલો રોજ, હાલો જા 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 આવજો.
મારા બાપા દાડી દે.
બીજી ખેલ રીંગણા થાય ને એટલે કહેશું તમને.
આ મોટભાઈ, મોટભાઈ,
એમ ન બોલાય, તું પાછા ધોકા ખવડાવી. કારુભાઈ તમને રોજ આપી દીધું તોય કેમ તમે રીંગણી ખોદો હો?
તમે મને 200 રૂપિયા આપ્યા છે, આપણે 400 લેખે રોજની બોલી થઈ હતી.
તમે એટલું બધું કામ એને કર્યું, હું 200 રૂપિયા રોજ આપીશ. હું 400 રૂપિયા રોજ આખું એટલું બધું નહીં આપું કાંઈ.
આ બાપા ઉસાવો તો ન બોલો ને ઉસાવું.
એ ભૂલી ગયો બેટા. નહીં
હાલ તો
કા હું હે કયો?
આ ઉષા અવાજે બોલો, આ ડોહો
એ
હું ક્યાં બોલ્યો? આ બોલ્યો તો માતાજી નામ.
એટલે
ત્યાં આપો, અહીંયા અહીંયા ખમતી ધરે, અહીંયા પ્રસાદ આપો.
યાનો માર કાળા કામા છે ને, આ ડોહાના જ છે.
ત્યાં માર ખાવા દે ને, લે તું લે. ચાલુ રાખો તમે, ઠોકાડો, આપો પ્રસાદ, હાલો.
ઉભો થા.
બસ બસ, આને માર.
એટલે મને ક્યાં કે લે પાછો. ચાલુ રાખો અહીંયા, બે બે રૂતાવ.
અલ્યા તું બાપો હું
તારો બાપ જ છું, પણ ઓલી ખેર તું મને મૂકીને ભાગી ગયો તો હાટું જ વારવું કે નહીં?
હવે આયા વારો લે.
મારશો મારશો માય.
એ રહ્યો બસ, હવનો મારશો, હવનો મારશો, મારો દીકરો મરી જાય છે.
મરી જાય હું અમન મરી જાય, હું અમારો છોકરો હે.
હા તે મારી નાખો, વાંધો નહીં, મારે પૈણાવા માટે.
અલ્યા એ ભાઈ, તે મારા બાપા વાદી શાસડો એ તો પિતૃમય વારો લેવાના ફર્યા.
ઠોકાઈ ઠોકાઈ ઠોકાઈ, બાપાએ કીધું ઠોકાઈ.
એ મનનો મારો હું નહીં ખમી શકું, મને દવાખાને હાથ નહીં ચાલે.
ના ના, એ હજી એક બે ધોકા ખમી એક છે. મારો અહીંયા પ્રસાદ આપો, ધરે હમય મારો.
પ્રસાદ આપો આયા આયા આયા.
એ હું તો પૈસે પતાવું છું. હાલો, તમારે રોજ હોય એટલું બોલો. લાનો મારું માન રાખો, બે બે ધોકા ઠોકતા તમે.
અલ્યા
હાલો ઠોક લેવી.
હાલો ઠોકો. એ આની બાજુ, એ આની બાજુ, મને ક્યાં મારે, આની બાજુ. હાલ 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 હાલ. એ મને નહીં. એ રે રે, જાઓ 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 જાઓ.
હા, કોઈ દી રોજ હલવાડીશ.
ના, કોઈ દી નહીં. પાછા ઓલખે રીંગણા થાય ને તે રીંગણા તોડવા આવજો હો, તમને જ કહીશ.
કોઈ તારી વાડી હે ને અમને હે ને કામ કરવાનો બોલાવતો.
અને હું હાવાથી કઈ નહીં બોલાવું એને.
હાલ કાઢું, હાલ. નથી બાજુ એમના રે.
ચીમ થયું બટા?
બાપા મારે અડાય એવું નથી.
હા, એ તો હાલ ને તારી માં હળદર સોંપડી દેશે. તેલ લો બટા.
ના ના, તમે તો ઉપર જ દેવરાય.
તો આમ હરખો હાલ ને, હરખો હાલ તો પડ, ઊભો થા, ઉઠ ઉઠ, માંડ હાલવા.